સમગ્ર રાજકોટની અંદર અત્યારે જ્યારે આપણે હિન્દુ તહેવાર કહી શકાય દિવાળીનો તહેવાર આવવા જઈ રહ્યો છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરશ્રી દ્વારા કે વેરાની દિવાળી પછી અમે અને અને દંડો જે નહીં ભરે ત્યાં શિલ્પ પણ અમે મારશું આવી જાહેરાત કરી છે ત્યારે એક વિરોધ પક્ષ તરીકે અમારા ધ્યાન ઉપર આવ્યું છે અને કમિશ્નરશ્રીને લેખિત આવેદનપત્ર પણ કોંગ્રેસના માધ્યમથી આપવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના

જે રાજકોટની જનતા ઉપર તમે જે વ્યાજનો દંડો ઉગામી રહ્યા છો 18% નો એ 18% ના વ્યાજ સાથે વસૂલાત થાય અને જે તે અધિકારીઓ આકારણી નથી કરી એના ઉપર કમિશનર શ્રી દ્વારા પગલા લેવામાં આવે અન્યથા જો તમે એનો વેરો ઉગરાવી લીધો હોય અને આકારણી થઈ ગઈ હોય તો મિલકત નંબર તમે જાહેર કરો અને મીડિયા સમક્ષ અને રાજકોટની જનતા સમક્ષ મૂકો કે આ બે વર્ષથી આ જગ્યા અહીંયા છે

કોંગ્રેસ વિરોધ પક્ષ તરીકે જો તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ને છાવેરવાની વાત કરતા હશો તો તમારી ચેમ્બર માં આવી અને કોંગ્રેસ તમારી પાસે ઉગ્રણી કરશે